ભારતના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિજયે zalod નગરના લોકોએ વિજય સરઘસ કાઢી વધાવી લીધો. હાલ વેસ્ટ ઇન્ડિઝના બાર્બડોસ ખાતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ મેચ યોજાઈ. આ આખી મેચ ચાલુ થઈ અને પૂરી થઈ તે દરમિયાન કેટલાય ઉતાર ચઢાવ આવ્યા અને છેલ્લે આ રોમાંચક મેચમાં ભારતીય ટીમ ફાઇનલ મેચ જીતી ગઈ હતી. આ દિલધડક રોમાંચક ફાઇનલ મેચમાં ભારતની સાત રનની જીત થતાં નગરજનો ઢોલ નગારા સાથે રોડ પર આવી ગયા હતા અને નગરજનોએ જાહેર ચોક રસ્તા ઉપર ઉતરી ભવ્યાતિ ભવ્ય આતશબાજી કરી નાચી ઝૂમી ઉઠ્યા હતા. આ રોમાંચક મેચના વિજયને વધાવી લેતા નગરજનોએ આખા નગરમાં વિજય સરઘસ કાઢ્યું હતું. વિજય સરઘસને વધાવી લેતા નગરજનોએ ભારત માતા કી જય, જય શ્રી રામના ગગનભેદી નારા સાથે આ વિજયને વધાવી લીધો હતો. આ વિજય સરઘસ નગરના દરેક વિસ્તારમાં ફર્યો હતો અને દરેક વિસ્તારના લોકોએ નાચી ઝૂમી આ વિજય સરઘસમાં જોડાઈ એકતાનો અનુભવ કરાવ્યો હતો. આ વિજયની ઉજવણી દરમિયાન રાજમાર્ગો પર થયેલ ભીડે સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તેની પૂરતી તકેદારી રાખી હતી. zalod નગરના ક્રિકેટ ચાહકોએ સત્તર વર્ષ પછી થયેલ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વિજયના હાઈ વોલ્ટેજ ડ્રામાને ટીવી પર જોયું હતું. ભારતીય ટીમે આ વર્લ્ડ કપમાં એક પણ મેચ ન હારી એક અનોખો રેકોર્ડ બનાવ્યો હતો અને શ્વાસ અદ્ધર કરી દેનાર વિજય ઉત્સવને નગરના લોકોએ યાદગાર રીતે ઉજવ્યો હતો. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.